નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai youtube channel અને એનું આ સબ ચેનલ એટલે કે આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ છવ્વીસ ચાર બે હજાર પચીસ, વાર શનિવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ તો આપણે જોવાના જ છીએ, પણ જે આઈ ખેડૂત પોર્ટલ ઉપર નવી યોજનાઓ ચાલુ થઈ છે એનો આપણે એક ડિટેલ વીડિયો મૂકી દીધો છે, તો હજુ એ વીડિયો ના જોયો હોય તો જઈ અને જોઈ લેજો. પંચાણું કરતાં પણ વધારે યોજનાઓ માટે ફોર્મ ચાલુ થઈ ગયા છે અને હજુ એકાદ બે દિવસની અંદર એકદમ ડિટેલમાં બીજો એક વીડિયો આપણે આપણું જે મેઇન ચેનલ છે ખેડૂતભાઈ એના ઉપર મૂકી દેશું કે કઈ રીતે તમે લાઈવ અરજી કરી શકો. પણ અત્યારે જે વીડિયો મૂકી દીધો છે જઈ અને જોઈ લેજો. હવે આપણે આગળ વધીએ, ભાવમાં શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો સત્યાસી રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો છત્રીસ રૂપિયા હતો. તુવેરની વાત કરીએ તો અગિયારસો સાઠથી તેરસો ત્યાસી, રાયડો નવસો પચાસથી એક હજાર નેવું, વટાણા પાંચસોથી અઢારસો વીસ રૂપિયા, કલંજી આજે એકત્રીસોથી છત્રીસો પચાસ રૂપિયા, એરંડો અગિયારસો પાંત્રીસથી બારસો, કાળા તલ એકત્રીસોથી ચાર હજાર નવસો નવ્વાણું રૂપિયા, મેથી આજે આઠસો વીસથી બારસો સાઠ, પીળા ચણા નવસો એંસીથી અગિયારસો ચાર રૂપિયા, સફેદ ચણા બારસોથી બાવીસો સાઠ. આગળ જો વાત કરવામાં આવે ડુંગળીની તો સો રૂપિયાથી બસો સાઠ રૂપિયા, લસણ નવસોથી ત્રેવીસો, વાલ સાતસો પચાસથી અગિયારસો સાઠ, ધાણા અગિયારસો દસથી ચૌદસો એંસી, ધાણી બારસો દસથી પંદરસો અઠ્ઠાણું, તલ પંદરસોથી ઓગણીસો છેતાલીસ રૂપિયા, ઝીણી મગફળી નવસો ત્રીસથી બારસો સાઠ, જાડી મગફળી આઠસો એંસીથી એક હજાર પંચાવન, કપાસ ચૌદસો પચીસથી પંદરસો પાંત્રીસ. જીરાની જો વાત કરીએ રાજકોટમાં તો છત્રીસો એકાવન રૂપિયાથી તેતાલીસો એકાવન રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં ચારસો સાઠથી પાંચસો તેર, ચણા એક હજારથી અગિયારસો, તુવેર બારસોથી ચૌદસો અડતાલીસ, મેથી છસોથી નવસો છન્નું રૂપિયા, ધાણા બારસોથી તેરસો ચાલીસ, સોયાબીન સાતસો પચાસથી આઠસો એકાવન, તલ આજે ચૌદસો પચાસથી બે હજાર એંસી, જાડી મગફળી નવસોથી એક હજાર અઠ્યાસી, ઝીણી મગફળી નવસોથી એક હજાર ઓગણચાલીસ. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં તો ત્રણ હજાર નવસો રૂપિયાથી ચાર હજાર ચારસો પાંચ રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો એક હજાર પચાસથી અગિયારસો ત્યાસી, ચણા આજે એક હજાર સાઠથી એક હજાર એંસી, કલંજી અઠ્યાવીસોથી છત્રીસો પચાસ રૂપિયા, અજમો પંદરસો પચીસથી છવ્વીસો એંસી, ધાણા ચારસોથી બારસો સિત્તેર, વટાણા ચૌદસોથી સોળસો પંદર રૂપિયા, જાડી મગફળી સાતસો પચાસથી નવસો એંસી, ઝીણી મગફળી સાતસોથી નવસો ચાલીસ રૂપિયા, કપાસ બારસોથી ચૌદસો પંચ્યાસી. જીરાની જો વાત કરીએ આજે જામનગરમાં તો ચોવીસો રૂપિયાથી તેતાલીસો પંચાવન રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં ચારસો બાણુંથી પાંચસો ત્રીસ, ડુંગળી આજે એકોતેરથી બસો છેતાલીસ, તુવેર એક હજારથી ચૌદસો એકસઠ, સોયાબીન સાતસો એકત્રીસથી આઠસો છવ્વીસ રૂપિયા, મેથી છસોથી નવસો એકાણું, વાલ પાંચસો એકથી અગિયારસો એકાણું, ચણા નવસોથી એક હજાર છન્નું, કલંજી ઓગણીસો એકથી સાડત્રીસો એકવીસ, વટાણા એક હજાર વીસથી અઢારસો રૂપિયા, લસણ છસો અગિયારથી તેરસો એક. એ જ રીતે આગળ જો વાત કરવામાં આવે સફેદ ચણાની તો અગિયારસો એકથી એકવીસો એક, તલ પંદરસો પચાસથી બે હજાર એકવીસ, જાડી મગફળી સાતસો એકવીસથી ચૌદસો અગિયાર રૂપિયા, ઝીણી મગફળી આઠસો એકથી અગિયારસો છવ્વીસ, રાયડો આઠસો એકાવનથી એક હજાર એકોતેર, મરચાં ત્રણસો એકાવનથી બે હજાર એક, ધાણા આઠસો એકાવનથી સોળસો એક, ધાણી નવસો એકાવનથી અઢારસો છવ્વીસ. કપાસની વાત કરીએ તો એક હજાર એકાવનથી પંદરસો એકતાલીસ અને જો જીરાની વાત કરીએ આજે ગોંડલમાં તો તેત્રીસો એક રૂપિયાથી તેતાલીસો એકોતેર રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના ગેરંટી સાથે સોએ સો ટકા સાચા બજાર ભાવ. અત્યારે તમને જે અહીંયા વીડિયો દેખાય છે યોજનાઓ વાળો, જઈ અને વીડિયો જોઈ લ્યો કેવી રીતે તમારે અરજીઓ કરવી, શું શું નવા તફાવત આવેલા છે અને છેલ્લે પ્રિન્ટ તમારી અરજીની કેવી રીતે કાઢવી, એ બધી માહિતી આ વિડીયોમાં આપેલી છે. તો મળશું એક નવા વીડિયો સાથે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.